સ્વામીજી, તમે મને સમજાવી શકો છો કે જીવન શું છે અને અમે ગુસ્સાથી કેવી રીતે દૂર રહી શકીએ?
માફ કરશો, શું કહ્યું?
એ સમજાવો કે જીવન શું છે?
જીવન શું છે?
જી હા.
ઓહો. અને પ્રશ્નનો બીજો ભાગ શું છે?
આપણે ગુસ્સાથી કેવી રીતે બચી શકીએ છીએ?
આપણે ગુસ્સાથી કેવી રીતે બચી શકીએ? જુઓ, તમે કોઇમ્બતુરના રસ્તા પર વાહન ચલાવી રહ્યા છો. જો તમે કોઇમ્બતુરના રસ્તા પર વાહન ચલાવી રહ્યા છો તો તમારે રસ્તાની વચ્ચેના ડિવાઈડરથી બચવું પડશે, તમારે ખરાબ ડ્રાઈવરોથી બચવું પડશે, તમારે રસ્તો ઓળંગતા નશાથી ચૂર લોકોથી અને રસ્તો ઓળંગતા બાળકોથી બચવું પડશે, બીજી અનેક વસ્તુઓથી પણ. જ્યારે તમે કોઇમ્બતુરના રસ્તા પર વાહન ચલાવો છો ત્યારે શું તમારે ચંદ્રથી બચવું પડે છે? તમને પૂછી રહ્યો છું, શું તમારે ચંદ્રથી બચવું પડે છે? ના, કેમ કે ચંદ્ર તો રસ્તા પર છે જ નહીં, છે ને? તો આવી જ રીતે તમે અત્યારે ગુસ્સે છો? ના. તો તેનાથી બચવાની જરૂર શું છે? બચવાની કોઈ જરૂર જ નથી. ખરેખર તમને લાગે છે કે ગુસ્સો એક હસ્તી છે? ગુસ્સો કોઈ હસ્તી નથી. તમે ગુસ્સે થાવ છો. તમે ગુસ્સે થઈ જાઓ છો. ગુસ્સો ક્યાંય બેઠેલો નથી કે તમે ક્યાંક જઈને તેની સાથે અથડાઈ જાઓ, એવું કંઈ નથી હોતું. તમે ગુસ્સે થાવ છો. જ્યારે તમે ગુસ્સે થાવ છો તો તમારે માટે એ સારો અનુભવ છે કે ખરાબ? ખરાબ અનુભવ છે. બીજાને માટે ચોક્કસ જ ખરાબ અનુભવ હશે, તમારે માટે પણ ખરાબ અનુભવ છે. આજે મેડિકલ સાયન્સે સાબિત કર્યું છે કે જ્યારે તમે ગુસ્સે થાવ છો તો હકીકતમાં તમારી સિસ્ટમમાં ઝેર ફેલાવો છો. ખબર છે? આપણને આની જાણ રહી છે, પણ આજે કેમિકલ ટેસ્ટથી તમે જોઈ શકો છો કે હકીકતમાં તમારા શરીરમાં ઝેર ભેળવો છો. ગુસ્સે થઈને તમે જ તમારી સિસ્ટમમાં ઝેર ઉત્પન્ન કરો છો. તો તમે પોતાને ઝેર આપવાની ઈચ્છા કેમ કરો છો? આ સમજી વિચારીને નથી થતું. તમે પોતાને ઝેર આપો છો, તમે પોતાના માટે ખરાબ અનુભવ ઉત્પન્ન કરો છો, માત્ર એટલા માટે જ કેમ કે તમારું મન તમારી વાત નથી સાંભળી રહ્યું છે ને? એ તમારી સૂચના નથી સાંભળતું. જો તે તમારી સૂચના સાંભળત તો તમે તેને ખુશ રહેવા માટે કહેત, છે ને? તમે ગુસ્સો કરવા માટે તો ન કહેત. પરંતુ અત્યારે જ્યારે તમે શાંત રહેવા ઈચ્છો છો ત્યારે તે ગુસ્સે થઈ રહ્યું છે, કેમ કે તે તમારી સૂચના નથી સાંભળતું. તો તમારું મન તમારી સૂચના નથી સાંભળતું. તમારે આ વાત પર થોડું વધારે ધ્યાન આપવું પડશે. કેમ તમારી સૂચના નથી સાંભળી રહ્યું?
જો તમે આ સમજી જાઓ તો તમારે ગુસ્સાથી બચવાની કોઈ જરૂર નથી, કેમ કે એવું નથી કે ગુસ્સો ક્યાંક જઈને બેઠો છે અને આવીને તમારા પર સવાર થઈ જાય છે. તમે ગુસ્સે થાઓ છો, તમે દુઃખી થાઓ છો, તમે ખુશ નથી. તમારી સાથે આ વસ્તુઓ મૂળ રૂપથી એટલા માટે થઈ રહી છે કેમ કે તમે તમારા મનને કાબૂમાં રાખવા માટે કંઈ કર્યું જ નથી. આ સંયોગવશ થઈ રહ્યું છે, બસ સંયોગવશ. જો બહારની પરિસ્થિતિ સારી છે તો તમે પણ સરસ છો. જો બહારની પરિસ્થિતિ ખરાબ છે તો તમે પણ અસ્તવ્યસ્ત છો. મનુષ્ય જીવને આવું ન હોવું જોઈએ. મનુષ્યના જીવનમાં એવું હોવું જોઈએ, જો હું ઠીક છું તો મારી આસપાસ પણ બધું ઠીક થઈ જાય છે. આ જ વાસ્તવિકતા હોવી જોઈએ, છે ને? અત્યારે મારી આસપાસની સ્થિતિ જેવી છે, હું પણ તેવો જ થઈ જઈશ. નહીં, નહીં, માનવની ચેતનાને પરિસ્થિતિઓનું નિર્માણ કરવું જોઈએ. અત્યારે પરિસ્થિતિઓ મનુષ્યની ચેતનાને નિર્માણ કરી રહી છે. આ મનુષ્યના જીવનને નિર્માણ કરવાનો સાચો રસ્તો નથી.